कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે કાલે આમ તો તુલસી વિવાહ હતા, હવે આપણને હાવ ભૂલાઈ ગયું.
આપણે કઈ ગોઠવો સરખું.
હા, કંઈક થોડું ઘણું તો સેટઅપ કરત. તો કાલે તુલસી વિવાહની શુભકામનાઓ ભૂલાઈ ગઈ હતી, એટલે આજે બીજા દિવસે તમને બધાને તુલસી વિવાહની શુભકામનાઓ આરતી મુજબ પ્રસંગ બધાય ચાલુ થઈ જાય, લગ્ન પ્રસંગને આ ને તેની બધું. એટલે હવે થોડુંક શેડ્યુલ પહેલાં કરતાં થોડુંક ટાઈટ થાય, કારણ કે અત્યાર સુધી હાવ ફ્રી જ હતા. જે કહેતા હતા ખાલી વાર તહેવાર હતા, પ્રસંગપાતમાં ક્યાંય જવાનું થતું નહોતું. એટલે હવે બધું પ્રસંગવાળો ચાલુ થઈ જાય. અને જો ઉઠી ઉઠીને બેસી ગયા સવાર સવારમાં. પહેલાં તો ચાની કોટી કરી લીધી, અડધાને નાવાનું બાકી છે, મોઢું ધોયા વગરના હાવ બેઠા છે. અમુક અમુકે નાહી લીધું છે. અને બાળ ગોપાળો અહીંયા બ્રેકફાસ્ટ કરે છે. કેમ બધું વીણી લેજો રિહાન. અને માણસો જો 4-4 વાગ્યા સુધી, 3-3 વાગ્યા સુધી જાગે ને પછી અત્યારે હજી ઉતા છે. એમાં એમ છે, રાતે લગભગ વાગી ગયા હતા 2:30, 2:30 વાગ્યા હોતા ભેગા થયા. એટલે પછી અત્યારે તો હવે મોડે સુધી નીંદર આવે. અને અંદર તૈયારી ચાલુ છે, બનાવવાનો છે લોચો. એટલે લોચા માટે દાળ કઈ કઈ દાળ હોય? શેણાની ને બીજી? હા, તો સાંજે આ પલાળી દીધો હતો. હવે અત્યારે આ બધું આગળ મિક્સર ઓલું કરીને અને લોચો બનાવવાનો છે. હવે ખેરું થઈ ગયું છે ત્યાર અને પાણી ગરમ કરવા મૂકી દીધું. એટલું એટલું જ કરવાનું?
હા, એક એક થાળી.
એક એક થાળીનું મિક્સર કરતો જવાનું.
હા, એટલે બધું હરખું જ છે.
હમ હમ હમ. એક એક થાળીનું મિક્સિંગ કરતા જાય ને આગળ હવે લોચો તૈયાર થાય એટલે બતાવી. લોચો થઈ ગયો ત્યાર. તો અહીંયા બીજી ડીશ પાછી
ભગવાનને ધેરા.
અને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે બેસી જઈએ ખાવા. તો ગરમે ગરમ લોચો થઈ ગયો છે ત્યાર અને બેસી ગયા છે ખાવા. ટેસ્ટ કરીએ કેવો થયો છે.
કાંદા
એક નંબર લોચો બન્યો છે.
ગોપાલનો લોચા કરતા ચડિયાનો લોચો.
ખાવા બધા લોચો ખાવા.
2 મિનિટ ખમી જાવ હો.
કેમ રહ્યું બધાને?
મજા આવી ગઈ.
કઈ વાંધો નહીં.
બસ ભૂમિ બસ.
હવે વાગી ગયા 9:30 અને જો લગભગ તો ઘણા ખરા બધા આ ધર્મેશ કુમાર ને આશીષ ને સંધુ દીપન હો વૈયા ગયા ને, બધા વૈયા ગયા.
બધા આવી ગયા.
એટલે હવે આપણે આજ ઓફિસે આટો મારી આવી અને બોર પછી પાછા આવશું. અને છોકરીઓ તો બીજું કેવી કામે લાગી ગયું છે.
પોતા લગાવે મારે શરીર.
હા, પેલા કચરો કાઢી નાખ્યો અને કચરા પોતા પોતા મારે છે. આ છોકરીઓ કામ બહુ કરે, ફામે આવે ને તે ઘરે કરતી હોય કે ન કરતી હોય રામ જાણે, પણ અહીંયા તો કરે છે. કેમ રીવા? તો હવે જઈ ઓફિસે અને બોર પછી પાછા આવીને ત્યારે મળીએ.
ટાટા કે તો લઈ જાય.
આવું છે, આવું છે.
જા ટાટા કે, ટાટા કે તો જાય લઈ જાય.
ટાટા ટાટા. હવે વાગ્યા 5 અને પાછા બોર પછી પાછા ફામે પગી ગયા છે. અને અહીંયા બધી બનાવવાની છે આજે વેજીટેબલ ખીચડી. એટલે ખીચડીની તૈયારી કરી દીધી, બળતણ બળતણ બધું ફૂંકવી અને કમ્પ્લીટ કરી નાખ્યું. અમે એક વ્યુઅર્સની કોમેન્ટ હતી કે ભાઈ તમે ખીચડીનો પ્રોગ્રામ કરજો, એટલે ખીચડીનો પ્રોગ્રામ કરવાનો છે.
એમ નહીં, આપણે બેગ બેગ કાઢી.
અને શું કર્યું બચ્ચા પાર્ટી આ બપોરો છે તો?
4 વાગ્યા હુતા બધા.
હે, શું કરતા હતા? શાક સુધારાઈ ગયું બાકી છે? હે
સાના ટાઈમે
તે ભાઈ શું કર્યું? રમતો તો ખોઈ ગયો તો? હે તો જેનું બેન શું કહેતી? તો શાક બાક કટિંગ કરીને અને તૈયારી ચાલુ કરીએ. જો ચા થઈ ગઈ છે રોંડાની, એટલે કોઠે ચડાવવા બેસી ગયા છે. જાનું વહી ગઈ, તારે કામ થઈ ગયું ને? ગુલાબભાઈ વહી ગઈ તે.
રોટલા
મને એવું લાગ્યું ખરું કે બાયોના બધાને મોઢા ધોળા કેમ થઈ ગયા?
હે
લાગ્યું ખરું મેં તો બાયોના બધાને મોઢા ધોળા કેમ થઈ ગયા એમ.
આ રંજન ભાભી ઓલામાં જોડાણા છે ને, એ કીટ લેતા આવ્યા હતા.
કેમાં?
કઈ ક્યાં
હમ હમ કોણ કોણ આવવાનું?
હા, એને પીવાઈ ગઈ. કાલ સાંજે 20 જણા હતા ને બપોરે 10 જણા હતા ખાલી. અત્યારે હવે કિરીટભાઈ આવવાના છે,
આવ્યા તો લે બપોરે ધર્મેશ કુમારની. કેવું ચાલુ? ચટણી બનાવો. બધા આમ પૂછતા હતા કે આશાબેનની ચટણીની રેસીપી આપો એ કે શું નાખવાનું છે ભાઈ?
જો, મરચાં, લસણ અને શિંગદાણા, લીલું લસણ હોય તો એ, ભૂકું હોય તો એ, ધાણા જીરું, લીંબુ, મીઠું, એટલું ધાણા અને ગોળ નાખવાનું, બસ એટલું.
ટુકડા કરીને બધું ખાવાની ખાંડી નાખવાનું.
અને ખાવણી જ ખાંડવાની, મિક્સરમાં નહીં કરવાની, બ્લેન્ડર નહીં કરવાની, એટલે બહુ મીઠી થાય.
જો આપણે હવે કમ્પ્લીટ તૈયાર થઈ જાય ને એટલે પછી પાછું બતાવી.
બતાવી.
લોચાનું વધ્યું હતું તમે બપોરે શું બનાવ્યું? તો સવારે લોચો ખાધો હતો, અત્યારે પાછો મસ્ત લોચો તૈયાર થઈ ગયો છે અને હવે બેસી ગયા છે ઈ. એ એ ગટ્ટુ, બહાર નીકળ હાલ. અને જો આ દવા બધામાં નાખવાની હતી ને, એટલે ખાડા કરીને અને બધા આંબાના થળિયે દવા નાખી દીધા, એટલે શું છે, ફૂગ કે કીટાણુ કોઈલું કાંઈ જંતુ લાગે નહીં. હઈ, હાલો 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 હાલો, હિસકો નહીં નાખતો ને માં કોકો વાઘ છે.
વાલતી નહીં કોઈ.
હું રમો છે એના બેન? હે?
કાંઈ નહીં.
પત્તે રમશો? ક્યાં છે દાદા? ક્યાં છે દાદા? દાદા ક્યાં? બા, બા ક્યાં? બા ક્યાં છે?
આમ જો, બા દાદા કહેવાય, શું કહેવાય? એ
બા ક્યાં છે બા?
એડીમાં માર છે.
હે રિહાન, બા ક્યાં છે? દાદા છે.
આય, આમ જો.
આજ છે ને ખીચડી બનાવવાની છે ભઠ્ઠે. લાકડો બધો ફૂંકાઈ ગયો છે એટલે બને છે, નકર તો વરસાદ હતો તો હમણાં કે ભઠ્ઠે થતું નહોતું. કપાઈ ગયું સબ્જી બધી? આવો આવો, જય શ્રી કૃષ્ણ.
શું છે ભાઈ આશીષ? બે બે, હું અહીં બેહું.
આવો.
ના ના, બે ખાટલે બે તમે તાર અમને ઢેર.
આવો, જય શ્રી કૃષ્ણ.
બેનપણી છોકરો જ.
તે તમારો વિડીયો
લે, ફોન લઈને સામો આવ્યો.
હું કા બેનપણી છોકરો કહું, જય શ્રી કૃષ્ણ નથી કરતો.
આવો, જય શ્રી કૃષ્ણ.
મારા પ્રતિ પેલા મારા કાકાને કરી લો, પછી તમને કરું ને.
મળવાનું હોય પરસ.
એવું?
હા.
બધું આમ મળવા.
કેદું હમણાં મેળા નહોતા ને, કારણ કે 4-5 દી થઈ ગયા કેમ?
4-5 દી થી કે આમ મળવાનું કર્યું અમને.
હા.
જય શ્રી કૃષ્ણ.
જે નવા વર્ષના પગે નથી લાગ્યા.
નથી લાગુ બાપા.
લાગ વાગ્યો, આશીર્વાદ લઈ લઈએ ને.
બહુ વાલી.
કેમ સારું છે ને? બહુ વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ કાકા.
જો હવે ખીચડી બનાવવા બેસી ગયા. આમ તો આ પરિવારને આપણે ઘણા સમયથી નથી બનાવી, કેમ?
બધાને ખાવી હતી.
ખીચડીના ત્રણ ચાર પ્રોગ્રામ કર્યા હતા, પણ બીજા બધા હતા. આપણે પરિવારનો લગભગ 2-3 વર્ષ થઈ ગયા છે.
2-3 વર્ષ.
2-3 વર્ષ પહેલાં પ્રોગ્રામ કર્યો હતો. જેને ખાવા નથી ને એ તો ગઈ. ગુલાબ કાલની કીધી કે મારે ખીચડી ખાવી, એની હાટું થઈને તો પાછો ખીચડીનો પ્રોગ્રામ નક્કી કર્યો, રોકાણ એને હાટુથી, અને એ વહી ગઈ.
આપણે રોકાણા.
તો આ કાંદા ને લસણ ને આદુનો વઘાર કરી નાખ્યો. મરચાં હાચી, મરચાં,
કયા? મરચી નાખીને હારી મરચી
હા. અને શાક બધું કટિંગ થઈ ગયું છે. હમણાં થોડુંક થાય ને એટલે શાકને એવું નાખીને વઘાર કરીને અને કમ્પ્લીટ કરી લઈએ. હાલો,
માનસી પૂજામાં આપણે કેમ માનસી.
તો શાક બધું સડી ગયું અને દાળને ભાત નાખી દીધા છે. હજી લગભગ 15-20 મિનિટ થાય. આ તો આ છોકરી લાકડા હકોડતી હતી ને ક્યાં વહી ગઈ?
ને એને.
ધુવાડો આવ્યો હે?
આંખો બળવા મળી.
કે બોલવા મળી
ધુવાડે આમને પણ ધુવાડો બધે માથે થાય.
ના, ખાવાવાળા કેમ હજી કોઈ આવ્યા? શાક જ છે. તો હવે ક્યારની ખીચડી મૂકી હતી ચૂલે, કલાક દોઢ કલાક થઈ, તો હવે ચડીને તૈયાર થવા આવી છે. અને આવી ગયા બધા તો બાકી કોઈ દીપો એક બાકી છે ને?
દીપાભાઈ એક બાકી છે.
એટલે જો આગળ 5-10 મિનિટમાં હવે આગળ ખીચડી લગભગ તૈયાર થઈ જાય,
સાસ લેતા આવજો.
પછી બધા બેસી જાય વાળો કરવા ચૂલાની ખીચડી. તો ખીચડી થઈ ગઈ તૈયાર હવે.
હેઠું આવ્યું છે.
અને મરચાં શેકો છો? પઠ્ઠામાં શેકેલા મરચાં હારું હારે ખાવાના છે.
લેવું પેલું.
અને જો અહીંયા ત્રણેય બેનપણીઓ વાતો એ ચડી ગયા છે. ખવાણ કરીએ હવે એમને, ખવાણ કરીએ એવા.
હે?
અમે તો કીધું આ બે આવ્યા સીધા ગાયબ ક્યાં થઈ ગયા?
તારે આવું હતું ને હા.
અમે તો જાતા હતા કાળુ મામા ને ઓલા છે.
એણે કીધું ને કે હાલવા ગયા,
તું વર્તી ગઈ હોય છે કા?
અમને તો ખબર જ હોય ને.
અમારે ન્યા ચોપાટી ભેગી નથી થતી કા? અમારે ન્યા સારું હતું.
અમે બે બેઠી હોય ને તો પરસ આવે તો મજા આવી છે ને મારા બા તમે બે એકલા છો તો. લાગે ભાઈ હે
અમને તોય મજા આવે બહુ. આ બહુ મજા આવે.
આમે આપણે વળી હોય તો ગમે. મને કહું છું તો બાઈ હોય તો તૈયાર ખાવા મળતું હતું તો ભાગી જ ગયા. બીજે દી મેં તમારે રાંધતા નહીં, એમાં નથી આવું.
જો હવે છાશ ને બધું તૈયાર થઈ ગયું છે, એટલે હવે બેહાર દઈએ આગળ જમવા બધા.
એ બાયું તો એમ કામ કરતી હોય.
એટલે જો બધા બેસી ગયા છે ખીચડી ખાવા.
એટલે આ ભૂકો તો હાલે
કેમ થાય, ઘટશે નહીં ને?
ના રે ના.
તો વાંધો નહીં. એમ તો એક તપેલું જે ભર્યું છે.
મારે પાપડ
ખીચડી ભાવી?
કારીગર બનાવતા હોય એટલે ભાવે જ ને.
સરસ થઈ, હારી ખાઈ જરાય.
હે, તોય થોડીક તીખી થઈ ગઈ હતી, નહોતી? સેજ તીખી હતી, અમારી સેજ તીખી હતી. તીખો ભાવ તો એમ ન લાગે, તીખું ન ખાતા ને સેજ તીખી લાગે.
બહુ તીખું ન ભાવે.
જમણવાનો પ્રોગ્રામ પતી ગયો ને હવે સાફ સફાઈ ચાલુ થઈ છે અને હકલવાનું છે ને ધીમે ધીમે પછી.
કિરીટભાઈ ગાડીમાં આ કુમુદભાઈને બધાને લઈ જવું તો ભલે વહી જતા. રસિકા બે બેસું.
હા, તે વાંધો નહીં, હાલો. બિસ્તરા પોટલા સામાન પાછો જો તૈયાર થઈ ગયો છે. પાછો બીજી વાર ઘરે જવાનો ટાઈમ થઈ ગયો.
એમાં એવું છે, હંસાબેન એના તૈયાર પ્રોગ્રામ આપી કે મજા આવી હશે.
કેમ થઈ તમને ન મજા આવી?
સારે આવશે, હું તો આ કામ નો બિચારાને એકલાને બધાને થાય.
પણ તમે આવો ને તે બીજું કંઈ ન બનાવે, સાદું શાક રોલો ને એવું જ બનાવે.
અમે તો એ જ બનાવ્યું, ખાલી ભજીયા બનાવ્યા.
હા, એટલે આરામથી ફટાફટ થઈ જાય.
ભજીયા તો હેલા થાય.
અને કાં શાક લઈ આવે અહીં તૈયાર, ઓલા બેન અહીં બાજુમાં બનાવે છે ને, એને કયો એટલે એ બનાવી દે.
મસ્ત બનાવી દેશે. બહુ મસ્ત બનાવે. પાંચ જણાને કહો તો પાંચ બનાવે.
આ ભજીયા ભજીયા ને એવું કરવાનો બે, એમાં તમારે ટાઈમ લાગે.
હવે આપણે એને તૈયાર પ્રોગ્રામમાં બોલાવશું. ભૂમિના છે.
હલો, જો પાછો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. વેકેશન થઈ ગયું બધાને પૂરું. લગભગ દિવાળી વાતનો બધું હાલતું હતું અને 10-12 દિવસ થયા. હે?
દિવાળીએ ગયા.
હા.
પાછા આવ્યા ભાઈ બીજે.
કેટલી ચાલુ થાય છે? 6 તારીખથી. હા, જો હવે છે ને
દિવાળીનું અધૂરું હોમવર્ક છે બાકી, પણ 5 મિનિટનું છે, ચાર ખાઈ ગયા, મન નથી આવડતી, એ મમ્મીને કરવાની હોય.
હા, એ બરોબર. હોમવર્ક કેને જ કરવાનું? હોમવર્ક આપણે ન કરવાનું, ન આવડે આપણે નહીં કરવાનું.
પોલીસનો ને બધો ફોટો લગાન હતા, ન મળ્યા ત્યાં પ્રિન્ટ કરી દીધી.
હા, એટલે જો હવે આખું વેકેશન બધા છે ને બહુ મજા કરી, આનંદ કર્યો. ભેગા હતા લગભગ 10-12 દિવસથી. પેલા શરૂઆતમાં આવ્યા હતા, પછી પાછા વૈયા ગયા હતા અને પાછા 3 દિવસથી પાછા બધા આવ્યા હતા. એટલે હવે પાછા જઈએ. આમ તો આમ ગણો ને તો બીજે ક્યાંય રખડવા જવો ને એની કરતાં પરિવાર હારે હોય ને એમાં વધારે મજા આવે અને બધાએ બહુ આનંદ કર્યો. અને એક બીજું કે ભાઈ, અમારા બ્લોગ છે ને થોડાક લેટ આવશે, રેગ્યુલર હોય ને એની કરતાં થોડાક પાછળ, કારણ કે અમારે છે ને બે જગ્યાએથી અપલોડ કરવાના હોય, અહીં તેને મૂકવાના હોય અને લંડનથી મૂકેલા હોય, એટલે થોડુંક આગળ પાછળ થાય. બોલો બોલો રસિક કાકા, શું કહેતા હતા?
તો અમારે ફોટા પાડ.
વિડીયો ઉતારે હું
પણ આવો તમારો વિડીયો મૂકશો ને તો વ્યુઅર્સ કોમેન્ટ કરશે, તમે જે માવો છોડો છો ને.
હા, લંડન પછી જાય અમારો વિડીયો.
એનો નહીં, આ તમે જે માવો છોડો છો ને એની કોમેન્ટ આવશે પછી.
ભલે ને આવે, કાંઈ વાંધો નહીં.
કે આ ખરેખર તમાકુ ને એવું ખવાય નહીં.
માવો તો ખવાય.
એમ?
માવો નરવો બહુ.
એ તો ખાતા હોય એને માટે, ન ખાતા હોય એને
એને નહીં ખાવાનો. બાકી તો જે ખાતા હોય એને તો મજા જ આવ્યા કરે.
હા, તમને ખબર છે કે આપણો માવો ખાલી આપણે ગુજરાત સિવાય બીજે ક્યાંય નથી ખવાતો?
બધે ખવાય.
નહીં નહીં નહીં,
બધે તમાકુ ખવરાય. તમાકુ કેટલી યુપી બિહારમાં ને એમાં બધે ખબર
ઓનલી ફોર પણ તોય ઓછું. સૌથી વધારે તો માવા ખવાતા હોય ને તો આપણે ગુજરાતમાં ને એમાં આપણે કાઠિયાવાડીમાં.
હા,
એમાં એકમાં જ માવા ખાવાનું ચલણ છે.
ખાય છે ને એ લોકો પાનમાં ચૂનો નાખી અને કાથો હમાય ચોપડી અને તમાકુ ઓલો પાન વાળું તમાકુ તમાકુ વાળું પાન ખાય અને એના મોઢામાં પાન જ હોય.
પાન ખાય, તમાકુ વાળું,
જોઈ લેવું તમારે, યુપીમાં જાઓ, બિહારમાં જાઓ.
અને ક્યાં આટો મારી આવ્યા?
એક અમે ગયા હતા ટીંબાભાઈને ફામે.
હા, કોણ હતું?
ટીંબાભાઈને ફામે ત્યાં પ્રોગ્રામ છે, ટીંબાભાઈ એ આવ્યા.
એવું છે?
પ્રાગજીભાઈ આમંત્રણ આપ્યું તો આટો મારવા આવો બે હવા. ત્યાં ભજીયાનો પ્રોગ્રામ છે.
તો આપણે ખોટી ખીચડી બનાવી.
હા, પણ હવે બની ગઈ પછી શું કરવાનું?
ત્યાં વહી જશે. હવે મહેમાનને બસનો ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગ્યાની બસ છે? હે, જો હવે મહેમાન બધા ઉપડ્યા.
હાલો આવજો.
તમે તમારે લેવડાવો.
હવે વેકેશન પૂરું થઈ ગયું કેમ?
વેકેશન.
હા, તો ધીમે ધીમે બધા નીકળે. દિવાળી જોઈ લેવું. હાલો, મારામાં છે કે?
કિરીટભાઈ આગળ તમે ઓલી ગોળીઓ મૂકે.
જો વેકેશનમાં છે ને દેહમાં આવ્યા હતા, હવે દેહમાંથી પાછા હવે ઘરે જવાની તૈયારી કરે છે.
હાલો ભેરું ગામડે.
હાલો ભેરું, હાલો ભેરું ઘરે હવે, ગામડે નહીં, હવે ઘરે હાલો. આર્યા કેમ થાય, હોરવશે ઘરે? ન હોરવે પાછા વહી આવજો, જે ન હોરે ને રોકા વહી આવજો. એટલે અમારે સારું થોડુંક સાફ સુફ રહે.
તમે તો અમાર પાસે વાડીનું કામ કરે.
મહેનત કરે એવું કંઈ
એટલે તુલસી માં ઓલું કાઢવાનું કીધું.
મેં કીધું તું?
હા,
મેં નહોતું કીધું, તું પૂછવા આવી હતી કે હું એ માંજર તોડ નાખું. પણ આપણે ઓલું નક્કી નક્કી જોઈએ. હા, આવજો. આમ જો આર્યા, આપણે ઓલું નક્કી છો ને પૂછીને પછી મને કહેજે હો. એ તમને ઘરે કે જઈને કહે.
ઘરે જઈને હું તમને કે બધાય વચ્ચે
બધા વચ્ચે ન કહેવાય. આ
લઈ લો, કાઢ લો બહાર.
જો હવે છે ને દિવાળીનું વેકેશન થઈ ગયું છે પૂરું અને આમાંય હવે અમુક અમુક વ્યુઅર્સની છે ને કોમેન્ટ આવતી હતી કે હવે તમે કે ફાર્મને કે આવજો, ફાર્મને કે આરામ આપો. એટલે જો આજથી હવે ફાર્મને છે ને આરામ આપવાનો છે. આની પછી નક્કી નહીં હવે ફાર્મનો વ્લોગ કેટલા દિવસ પછી આવે તે. હમણાં વચ્ચે તો મને એમ છે ટાટા ટાટા જેનો બેન ટાટા. હવે પૂરું. એટલે હવે પછી ફાર્મનો બ્લોગ ક્યારે આવે ને એ નક્કી નહીં. 10 અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ લગભગ તો કપાઈ જશે અને પાછા હવે લગ્નગાળો ચાલુ થઈ જશે એટલે એમાંય જવાનું થાય. એટલે હવે હમણાં અઠવાડિયું તો ઓછામાં ઓછું અઠવાડિયું 10 દિવસ તો ફાર્મને આરામ જ આપી દેવાનો છે. ટાટા. એ જ નીંદરમાં છે.
નીંદરમાં છે, હા આવી છે.
હાલો તો એક મહેમાનની ગાડી નીકળી.
બે ગયા, ત્રણ ગયા, એક રોંઢે ગયા.
આ ત્રણ હા, હવે આપણે ઘડીક બધાય બેહીએ, બાને કે વયો નીચે. હાલો આવજો.
હા, આવજો તમે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો તો હવે 10 વાગ્યા અને નીકળીએ અને આજનો બ્લોગ જો હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.